લંપટ નૌતમ સ્વામી કે જેમના દ્વારા કાલી કરતૂત કરવામાં આવી હતી, હવે સ્વામિનારાયણ હિત રક્ષક સમિતિ છે તે હવે તેઓ વિરોધમાં ઉતરી છે. સ્વામિનારાયણના જે અનુયાયીઓ છે તેઓ આજે Vadodara કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને કડકમાં કડક જે કાર્યવાહી છે તે કરવામાં આવી તેવી માંગણી સાથે આજે કલેક્ટર કચેરી ખાતે પહોંચી તેમના દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સ્વામિનારાયણ ભગવાનના અનુયાયીઓ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં પહોંચ્યા હતા. લંપટ સ્વામીઓની સામે યોગ્ય કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી તેવી માંગણી સાથે આજે તેઓ પહોંચ્યા હતા. કલેક્ટરને આવેદનપત્ર આપી અને ચોક્કસ કાર્યવાહી કરવા માટે પણ માંગ કરવામાં આવી છે. Gujarat ભરમાં હાલ લંપટ સ્વામીઓ તેમના વિરોધ અત્યારે થઈ રહ્યા છે, ત્યારે નૌતમ સ્વામીઓ જે છે તેમને ભગાવોના નારા લગાવવામાં આવ્યા હતા અને આ નારાઓ સાથે તેમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને આજે કલેક્ટર કચેરી ખાતે પહોંચી આવેદન આપવામાં આવ્યું હતું.
સાહેબ, હવે હરિભક્તોની સ્વામિનારાયણ સંપ્રદાયમાં અમારી સહનશક્તિ પૂરી થઈ ગઈ છે કે સંપ્રદાયની અંદર જે સાધુ કહેવાય એ સાધુ 36 ગુણે યુક્ત હોવા જોઈએ. 36માંથી એક ગુણ સ્વામિનારાયણ સંપ્રદાયના આ સાધુઓમાં છે નથી. અને સંપ્રદાયના જે હિતકર્તાઓ જે ત્યાં બેઠા છે, ગાદી પર બેઠા છે, નૌતમ પ્રકાશ સ્વામી બેઠા છે, મહાસભાનું સંમેલન લઈને બેઠા છે, એ લોકો અત્યારે કોઈ એક્શન લઈને નહીં, કેમ કે એ લોકોને એમના ટ્રસ્ટી પોતે એવું બોલી રહ્યા છે કે 90% સંતો બહિરા રાખે છે. ઇવન તો લોકો પ્રાઇવેટ સંસ્થાઓ ગુરુકુળ લઈને બેસી ગયા છે, એની અંદર જે છોકરાઓ બને છે એમની જોડે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યો કરી રહ્યા છે. ઇવન આ ગામ, જે ગામની અંદર ગુરુકુળ હોય એ ગામની બેન દીકરીઓને છેડતી કરે છે અને ભૂગર્ભની અંદર અત્યારે ઘૂસી ગયા છે, એ લોકો કોઈ જવાબ આપવા તૈયાર નથી. તો અમે સંપ્રદાય માટે અમારો સંપ્રદાય સળંગી સંપ્રદાય છે, એમાં છઠ્ઠું અંગ અમે હરિભક્ત છે. જો હવે હરિભક્તો અમે જાગૃત નહીં થઈએ તો અમારા સંપ્રદાયનું એક કલંક આ બહાર આવી રહ્યું છે અને સંપ્રદાય હિન્દુ સનાતન ધર્મ માટે આ કલંક છે. એટલે અમે લોકો હરિભક્તો બધા ભેગા થયા છે અને કહી રહ્યા છે કે હવે આ પ્રાઇવેટ સંસ્થાઓને ભગાવો વડતાલમાંથી, લક્ષ્મીનારાયણ દેવના નામે આ લોકો જે ચરી ખાય છે એ ગોરખ ધંધાઓ બંધ કરે અને સંપ્રદાયના હિત માટેના કામો કરવા માટે અમે બધા ભેગા થયા છે. અત્યારે અમે મુખ્ય માંગ એવી કરી રહ્યા છે કે જે 90% જે સંતોનો જે નામો આવે છે, વિડીયો વાયરલ થાય છે, તો એ લોકોને લંપટ સાધુઓને અહીંથી ભગાવો, સંપ્રદાયમાંથી બહાર કાઢો. અને જે ભગવાને સિદ્ધાંત પ્રમાણે જે સ્થાપના કરી છે કે સાધુ શિક્ષાપત્રી પ્રમાણે વચનામૃતમાં જે વાત કરી, સત્સંગી જીવનમાં વાત કરી છે, એ પ્રમાણેના સાધુઓ અમારે ત્યાં આવે તો જ અમને યોગ્ય છે અને નહીં તો અમારે આ સાધુઓને જોઈતા નથી. સંદીપ પટેલ.
આજે અમે જેમ સમગ્ર સંપ્રદાયની અંદર અથવા Gujarat ની અંદર આ એક વિડીયો બહાર પડ્યો છે, સાધુ સંત થઈ અને જે કૃત્ય કર્યું છે, તો આવા તો ઘણા વિડીયો અગાઉ પણ આવી ગયેલા છે, જેની સામે આજ દિન સુધી સંપ્રદાયના જે સત્તાધારી લોકો છે એમણે કોઈ પણ પગલાં આજ દિન સુધી લીધા નથી અને એ લોકો અત્યારે પણ કોઈ જવાબ આપવા માંગે તૈયાર નથી. માટે અમે એક હિત રક્ષક સમિતિ બનાવી અને આજે સરકારને પણ અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે જે સત્તાધારી લોકો છે કોઈ પગલાં નથી લેતા, તો સરકાર આમાં ભાગ ભજવે અને આવા જે નરાધમ ગુનેગારો લંપટ સાધુઓ છે એમને તાત્કાલિક ધોરણે સંપ્રદાયમાંથી બહાર કાઢે અને ભવિષ્યમાં આવું કોઈ પગલું ન લે એનું ખાસ ધ્યાન રહે, એના માટે થઈને આજે અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
શું માંગણી છે? તમારી રજૂઆત સાંભળવામાં આવે છે, શું કહેશો?
તમારી રજૂઆત સાંભળવામાં નહીં આવે.
જો રજૂઆત સાંભળવામાં નહીં આવે તો અમે આ હિતરક્ષક સમિતિ બનાવેલી છે, અમે આનાથી પણ ઉગ્ર આંદોલન કરશું અને અમે નિર્ણય કરીને બેઠા છીએ કે આ કચરો હવે આ સડો છે એ માત્ર સ્વામિનારાયણ સંપ્રદાય પૂરતો નથી, કારણ કે જે ભગવાનની લજાવ્યા છે એ સમગ્ર સનાતન હિન્દુ ધર્મના સાધુને કલંક લાગે એવું કૃત્ય કરેલું છે. તો અમે સમગ્ર સનાતન ધર્મને બચાવવા માટે આ લડત લડી રહ્યા છીએ. આ પ્રશ્ન અમારો ફક્ત સ્વામિનારાયણ સંપ્રદાયનો નથી, એટલે આ લડતને અમે મૂકવાના નથી અને આનાથી પણ વધારે ઉગ્ર આંદોલન કરશું. પ્રણવરાય.
અમારી એ જ માંગ છે આજના દિવસે કે લંપટ સાધુને ભગાવો બસ, અને સિદ્ધાંત પ્રમાણે બધું થવું જોઈએ. આ જે સાધુઓ ફોન ને બધું વાપરે છે એ યોગ્ય નથી, એમને શોભતું કશું છે નહીં આ બધું. તે લંપટ સાધુ છે, એમને ભગાવવાના છે અને સંપ્રદાય બચાવવાનો છે. અમે બધા આજે એટલા જ માટે ભેગા થયા છે અને સનાતન સિદ્ધાંતને બચાવો આજે બસ. રક્ષા.
આવેદનપત્ર માટેની અમારી માંગણી એવી છે કે આજે તમામ જનતા જાણે છે કે આજે સ્વામિનારાયણ સંપ્રદાયમાં જે સાધુઓ છે એ સ્ત્રી ધર્મના ત્યાગી હોવાના છતાં એ આજે સ્ત્રી સાથે દુષ્કૃત્ય કરી રહ્યા છે. ઘણા સાધુઓની એવી લીલાઓ પણ આવી છે કે જે હરિભક્તો સાથે અથવા તો એક પુરુષ સાથે એક પુરુષ સાધુની લીલા જ્યારે સામે આવી છે. ઘણા એવા પણ કેસ થયા છે કે જેમાં એમણે ઘણા પરિવારની જમીનો પચાવી પડી છે, પ્રાઇવેટ મોટી સંસ્થાઓ કરી છે.
ઉપર લો, ઉપર લો થોડો લોગો, ઉપર લો થોડો.
હવે આવા જે દુષ્કૃત્યો છે રાષ્ટ્રીયના વિરોધમાં, એક ચલણી નોટો જે નોટો છે એ પણ ખોટી છાપી છે, એવા ઘણા કેસો છે, એવું આમ કહી ન શકાય એવા કેસો છેલ્લા 20 વર્ષોમાં આવી રહ્યા છે. અને હવે જ્યારે હરિભક્તોનું જ્યારે જોશ વધ્યું છે ને, ત્યારે છેલ્લા 4-5 દિવસથી રોજ એક નવી એફઆઈઆર સાથે થાય છે. કારણ કે આજ સુધીમાં એવું થતું હતું કે હરિભક્તો મૂંઝાતા હતા કે અમારી માંગ રાખશે કોણ, અમારી માંગ રહેશે ક્યાં. પરંતુ હવે એવું છે કે હરિભક્તો જ્યારે સાબદા બન્યા છે અને એની અમારી માંગ એવી છે કે આવા જે સાધુઓ છે ને, જે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરે છે અને એની પર આજ સુધી કોઈ એક્શન નથી લેવાયા, અમારી એવી માંગ છે કે એ લોકો પર સરકારી ધોરણ પ્રમાણે, કાયદાકીય પ્રમાણે, ન્યાયાલય પ્રમાણે, જે પણ આપણા કાયદાકીય પ્રમાણે જોગવાઈ હોય એ પ્રમાણે સજા થવી જોઈએ. એવા સાધુઓને સંપ્રદાયમાંથી બહાર કાઢી નાખવા જોઈએ, જેથી બીજા જે સંત હોય કાં તો બીજા જે સાધુ હોય એ પણ આનાથી એક શિક્ષા લે અને આવું કૃત્ય ન.
વારંવાર આવી રીતે અલગ અલગ સાધુ, જેમ છે સ્વામિનારાયણ છે, બીજા અલગ અલગ સંપ્રદાયના સાધુઓ બહાર આવી રહેલા છે દુષ્કર્મ કરતા, એમના વિશે શું કહેવા માંગશો ને શું કહેશો?
જો સંત છે ને એ ખૂબ જ પવિત્ર વ્યક્તિ છે.
કેટલું યોગ્ય છે આ?
હવે જ્યારે એવું કહેવાય કે સંત જ્યારે આવું કરે ને તો આખા સનાતન હિન્દુ સંપ્રદાય જે છે ને એ વગોવાય છે અને એનાથી સનાતન હિન્દુ સંપ્રદાયની સાથે સાથે આપણો દેશ છે ને એ હિન્દુ સનાતન સંસ્કૃતિ બનેલો, આપણો દેશ પણ ક્યાંક ને ક્યાંક આમાં ખાડે પડે છે. એટલે જે વ્યક્તિઓ આજે હવે જ્યારે ધર્મનો પ્રચાર કરતી હોય એવા વ્યક્તિઓ જો આવું કૃત્ય કરતી હોય ને તો એ તો ખરેખર બહુ જ ખૂબ જ નિંદનીય છે.
આપનો પરિચય?
રાકેશ પટેલ.